આપણે પણ ટકો વગાડી લઈએ. હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છે સિદ્ધિવિનાયક. તો આજે સિદ્ધિવિનાયકના દર્શન કરાવીશ. આખો વિડીયો કન્ટિન્યુ જોજો. હું તમને દર્શન કરાવું છું સિદ્ધિવિનાયક મંદિરનું. તો ચાલો આપણે જઈએ સિદ્ધિવિનાયક મંદિર. તો આપણે આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે. જોઈ લો, આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં મૂકી છે. તમે જોઈ શકો છો. આ રિક્ષા સ્ટેન્ડ છે, પેલ પર ફોર વ્હીલ છે, આ બાજુ બાઇક એક્ટિવાની છે પાર્કિંગ છે. અહીંયા ફ્રીમાં જ છે પાર્કિંગ, કોઈ ચાર્જ લેવામાં આવતું નથી આનું. તો ચાલો કન્ટિન્યુ રહો, અંદર મંદિરની અંદર તમને દર્શન કરાવું. એન્ટ્રી ગેટ છે, અહીંથી અંદર જવાનું છે. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ. જુઓ અંદર જઈએ આપણે, અંદર ફૂલ અપડેટ આલશું. જુઓ આ અંદર એન્ટ્રી ગેટ છે. આજે રવિવાર છે તો આજે ફૂલ ભીડ હશે. તો અહીંયા પહોંચી ગયા છીએ આપણે. અહીંયા પાછળ હાઈવે છે, હાઈવેના ટચ જ છે. પ્રસાદી ઓફિસ છે અહીંયા. પાછળ છે ચપ્પલ મૂકવાનું, આપણે ચપ્પલ મૂકી દીધા છે. જો આગળ જઈએ છીએ, આગળ આપણે અંદર કન્ટિન્યુ હવે મંદિરમાં અહીંયા પ્રસાદ લેવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદનો છે.
આ ગેટ છે સિદ્ધિવિનાયક મંદિરનો. તો આ ગેટ છે, જોઈ લો, તમે જોઈ શકો છો ગેટ, પાછળ ગેટ છે, જોઈ લો. અહીંયાથી પ્રવેશ દ્વાર છે. તો આપણે અંદર જઈએ.
किसी बात करता है।
જો આ હાથી છે, અહીંયા લોકો બધા ફોટો પાડે છે. એ સામે એક્ઝેક્ટ છે આ હાથી દાદા. અને જો પાછળ આ સિદ્ધિવિનાયક મંદિર છે, દેખાતું હશે તો જોઈ લો, હું તમને બતાવું. જોઈ શકો છો તમે, આ બગીચો છે આખો. જુઓ, આ સિદ્ધિવિનાયક મંદિર છે, એશિયાનું સૌથી મોટું મંદિર છે આ ગણપતિ બાપાનું મંદિર. જગ્યાએ જગ્યાએ તમને સ્પીકર વાગતા દેખાતા હશે. તો અહીંથી આ જવાનો રસ્તો છે, અહીંથી લાઇનમાં જવું પડે છે. તો આપણે જઈ રહ્યા છીએ. જુઓ, અહીંયા આગળ લાઈન લાગી છે. જો આગળ લાઈન લાગી છે, તમને બતાવું. જુઓ, એ લાઈનમાં જવાનું રહેશે ધીમે ધીમે અંદર. જુઓ, થોડુંક જ દૂર છે હવે આપણે. જુઓ જો ચેવડી મોટી લાઈન લાગી છે. પછી અહીંયા તો અહીંયા આવેલું આ છે. જો તમે જોઈ શકો છો, આ ડોશીમાં છે જે એમને આવિષ્કાર કરાયો હતો આ મંદિરનો. અહીંયા જવાનું છે આપણે, અહીંથી અંદર જવાનું થશે. અંદર ગયા, અહીંયા બધું અંધારું છે મંદિરમાં, તમે જોઈ શકો છો. આપણે અંદર સીડીમાં જઈ જઈ રહ્યા છીએ ઉપર. ઉપરના માળે ઠેઠ ગણ ગણપતિ બાપા છે, તો અહીંયા આપણે દર્શન કરવાના છે. આ બારી છે, જો નીચેનો નજારો જોવા મળે છે. જો પબ્લિક કેટલું છે. આ નીચેનો માળ હજુ તૈયાર થાય છે, જોઈ શકો છો તમે. તો હું આગળ જઈને તમને બીજો અપડેટ આપું છું હજુ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
જય ગણપતિ બાપા. આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. હવે આપણે જવાનું છે અંદર. પહોંચવા આવી ગયા છીએ. જો આવી ગયા અંદર મંદિરમાં. તમે જોઈ રહ્યા છો મંદિર છે આ. અહીંયાથી આપણે અંદર જવાનું થશે. જો આ પબ્લિક છે બધી. આપણે પહોંચી ગયા છીએ અંદર. જો અંદર છે, અંદરનો તમે જોઈ શકો છો આ મંદિર છે. પૂજારી રહ્યા છે, અહીંયા કામમાં લોકો કરી રહ્યા છીએ. જોઈ રહ્યા છો મંદિર છે. આપણા કન્ટેન્ટમાં બના રહેજો. હેલો ગાઈસ, આજે આપણે જોયું, દર્શન કર્યા. હવે આપણે બીજે જઈએ છીએ. હવે આપણે જઈશું આગળ, બધું બધું તમને બતાવું બીજું. અત્યારે હજુ આ માળ એક તૈયાર થાય છે. જુઓ તમે, આ નીચેથી અહીંથી નજારો નીચેનો જુઓ. આ નીચે છે બધું. આપણે નીચે જઈ રહ્યા છીએ, સીડી છે. જુઓ આપણે અહીંયા આવી ગયા છીએ. જુઓ, હર હર મહાદેવ. જોઈ રહ્યા છો મહાદેવનું મંદિર છે અહીંયા. મહાદેવ છે, શિવલિંગ છે. જો તમે જોઈ રહ્યા છો શિવલિંગ છે અહીંયા આગળ મહાદેવની.
અહીંથી બહાર જવાનો રસ્તો છે, બહાર જઈ રહ્યા છીએ અમે. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંથી બહાર જવાનો રસ્તો છે. હેલો ગાઈસ, देखो ये दूसरा हो गया है। यहाँ का व्यू। Indonesia, Nepal, Thailand, royal
अंदर फिर चला गया।
આ બાજુ હજુ પણ છે બધા. શ્રીલંકા જુઓ, શ્રીલંકાના ગણપતિ છે. આ છે બાંગ્લાદેશના ગણપતિ. આ છે ક્યાંના, આનું બોર્ડ લખ્યું નથી. કંબોડિયા, કંબોડિયા. આ છે ચીનના ગણપતિ બાપા. જુઓ, આ ચીનના છે, આ લખેલું છે ચીનના. બધા અલગ અલગ જગ્યાઓના છે. ચોપડી, સંસ્કૃત ચોપડી લખેલું છે ગણપતિ બાપાનું. અહીંયાથી ઉપર આવવાનો રસ્તો છે. વરદ વિનાયક મહા.
આપણે જઈ રહ્યા છીએ હવે નીચે. અહીંયા જો અહીંયા નીચે જઈએ છીએ હવે. અહીંથી નીચે જવાનું છે. ત્યાંથી આગળ છે, ત્યાં આગળ ત્યાંથી જઈશું અંદર નીચે. આપણે નીચે જઈ રહ્યા છીએ. જુઓ, આપણે નીચે જઈએ છીએ. જો આવી ગયા નીચે. અહીંથી પણ બહાર જઈ શકીએ છીએ. તો મંદિર છે અહીંયા, વોટર બોટલ છે, બધું છે. જો તમે જોઈ રહ્યા છો, અહીંયા બી છે. અહીંયા ડૉક્ટરની પણ સુવિધા છે, જોઈ શકો છો તમે. ડૉક્ટરની પણ સુવિધા છે, દવા હોસ્પિટલ છે, મેડિકલ છે, બધું જ છે અહીંયા. અહીંયા પ્રસાદી માટેનું છે, બધું છે. અહીંયા કાંટો છે, ગોળના બરોબર દેખાય છે. એ કાંટો છે, વજન કાંટો, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. અહીંથી બહાર જવાનું છે હવે. પ્રવેશ દ્વાર બહાર આવી ગયા આપણે. જો ગાઈસ, બહાર આવી ગયા હવે આપણે, જોઈ શકો છો. આવી ગયા બહાર. અહીંથી ગયા હતા અંદર, અહીંથી આવ્યા બહાર. આપણે પણ ટંકો વગાડી લઈએ. વગાડી લીધો છે ટંગોરો.
અહીંયાથી બહાર જવાય છે. આ રથ છે, જોઈ શકો છો તમે. જો આ રેસ્ટોરન્ટ છે અહીંયા, તમે જોઈ શકો છો. બહુ મોટું રેસ્ટોરન્ટ અહીંયા બનાવી છે, હોટલ જમવા માટે. બહુ અંધારું છે, જો બહુ માત્રામાં લોકો અહીંયા ખાવા બધા જમવા. આપણે જમવાનું નથી, આપણે તો ઓલરેડી જમીને આવ્યા છીએ. તો આપણે હવે બહાર જઈએ. જુઓ, અહીંયા પીઝા બીજા બધું મળે છે, પીઝા મળે છે, સેન્ડવિચ મળે છે, વડાપાવ બધું જ મળે છે, પાવભાજી ઠંડામાં છે, બધું છે. તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ છીએ બહાર. બહારનો તમને વ્યૂ બતાવીશું. બહાર આવ્યા આપણે. અહીંયા જોઈ શકો છો તમે ગણપતિ દાદા, ત્રણ ચાર પાંચ પાંચ બે નાના ગણપતિ, એક નાના મોટા, બે ગણ ત્રણ ગણપતિ છે. જો અહીંયા લેડીઝ માટે જ્વેલર્સ બધું મળે છે. જોઈ શકો છો ગણપતિ. તો આપણે આગળ વધીએ. એ બાજુ બહારની એન્ટ્રી છે, પણ આપણે બહાર અત્યારે નહીં જવું, આપણે આપણે આગળથી બહાર જઈશું. તો અહીંયા જુઓ આવી છે. આ છોકરાઓ માટે જોઈ શકો છો, છોકરાઓ માટે રમવા માટે છે આ બધું. જોઈ લો, છોકરાઓ માટે છે. આપણે પાછા આવી ગયા ચંપલ લેવા. ચંપલ આપણા અહીંયા મૂક્યા હતા, ચંપલ લેવા. અહીંયા પોપકોર્ન મળે છે, જોઈ શકો છો. કોને ખાવી છે કમેન્ટ કરજો. આ આઈસ્ક્રીમ મોટી. અહીંયા ચંપલ મૂકવાના છે, એ ચંપલ લઈ લેવાના અહીંથી. અહીંયા પૈસા લેશે સાચવવાના, અહીંયા પૈસા વગર ફ્રીમાં થાય છે. તો આપણે આપણા ચંપલ લઈ લઈએ. આપણે આપણા ચંપલ લઈ લીધા. હવે આપણે
તો આજના બ્લોગમાં આટલું જ છે. ફરી મળીએ એક નવા બ્લોગમાં. ત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો અને શેર કરજો.